પછી અમુક લોકો મેના મારશે, ખબર? આજે જ કોઈક મેનું મારીને ગયું હતું કે કેટલા પૈસા કમાઈ ગયા યુટ્યુબમાંથી. એટલે હવે મેનાના જવાબ. તો hello guys, welcome to our vlog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે ગાઈસ. તો કાલે તો ખેતર ટૂર ને હોમ ટૂર ને બધું કરાવી નાખ્યું અને આજે આવે છે આપણે જીરાનું ટૂર કરવા. તો ટૂર નથી કરવા, પણ જીરું દેખવા આવ્યા હતા. તો જીરામાં તો હાલ ચાલ હાલે બહુ જ ખતરનાક છે. આ બાજુ બધા કે આવું જીરું હોય ને તો સારું થાય, વધારે કાહરું હોય ને તો ઠાર પડે બગડી જાય. ને જીરું તો છે ને હવે આવું છે, કેવું છે હવે દેખાય થોડું. હવે જીરું તૈયાર થઈ જશે થોડા દિવસોમાં. અને મારે મોર લોહી પી ગયા છે ખેતરમાં, અંતે ગયા 1 2 3 4 5 મોર આવી ગયા ગઈસ. અને અમારે હવે ને આ શાકભાજી જ રહી જ હતી કાલે, કેમ કે ઘરે નહીં વાયેલી, અહીંયા આવી છે. અને શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય, વાલોલ, વાલોલ, વાલોલ પણ કહેવાય. મમ્મી બીજું શું કહેવાય વાલોલની જગ્યાએ આવવાનું? મમ્મી હવે વાલોલ કહેવાય, બીજું શું કહેવાય? ચાલો નહીં, વાલોલ બરોબર. ચાલો બીજું શું કહેવાય? કોઈ કહેવાય વાલોલને બીજું કોઈ કહેવાય? તુરા કહેવાય. હા ગાઈસ, તુરા, મોખણિયા તુરા. અમારા મમ્મી તો 2 3 નો માલ લીધો. તો ગાઈસ, અને બટાટા, આટલી શાકભાજી છે વાયેલી અમારે ગાઈસ. તો આજે થોડો થોડો ગમાઈ ગયો, કેમ કે હે ને આપણે એક વર્ષ પૂરું થઈ જાય ને એટલે કલાકો પછી ઘટવા લાગે. દરરોજ વિડીયો ના નાખો કે દરરોજ નાખો, એક વર્ષનું 4000 કલાક વોચ ટાઈમ જુએ ને જુએ ને જુએ, તો આમ ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને તો પણ. અને અમારે એક વર્ષ ઉપર થઈ ગયું એટલે આજે 300 કલાકો ઘટી ગયા, 330 કલાકો ઘટી ગયા, એટલે ટેન્શન આવી ગયું. હવે દરરોજ વિડીયોની કોશિશ કરવી પડશે કે દરરોજ વિડીયો નખાય. આ ના કરીને પણ વિડીયો બનાવી નાખવો તો પડશે જ, કેમ કે આ એક વર્ષની મહેનત હવે 3000 કેમ યાર 300 કલાક ઉડી ગયા. એટલે જો હવે નાખું ના 2 દિવસ તો વળી બધા ઉડી ગયો. એટલે હવે કાંઈ સિરિયસ થઈ જવાનું છે અને કામ કરવું પડશે ફટાફટ. રોજ બ્લોગ બનાવવા પડશે, જેમ તેમ જેમ તે કરીને બનાવવું પડશે, કોક કરીને બનાવવું પડશે, જે કરીએ. પણ 330 કલાક ઉડી ગયા એટલે આજ તો બહુ જ ગમાઈ ગયું, બહુ જ. આ સુપર ચેટ ચાલુ થયું છે, પણ એમાંય કેવું હોય કે કોઈક આપે તો મળે, બાકી કોઈ ના મળે. અમુક લોકો કહે છે કે તમારી ચેનલ થઈ ગઈ છે, મોનિટાઈઝ થઈ ગઈ છે, પણ નહીં થઈ. 3000 કલાક વાળી થઈ, આમાં ખાલી કોઈક સુપર ચેટ કહેવાય, એમાં જો કોઈ આપે ને તો બાકી પૈસા મળે ને, કે એમાં કોઈ ના મળે, યુટ્યુબ તરફથી કોઈ ના મળે. એટલે એને 4000 કલાકો નેટ પૂરી કરવું. હવે 500 બાકી તેનું કલાકો ઉડી ગઈ, એટલે વળી પાછી મહેનત કરવી પડશે 500 કલાક માટે. બહુ જ બહુ જ, કેમ કે ઘટવા લાગી છે કલાકો, ટેન્શન આવી ગયું. દરરોજ વિડીયો નહીં નખાય અને કે જીરું જીરું વેચીને પછી શું કરવાનું? આપણે ખેતી જ બરોબર છે. પછી એવું એવું જ કહે, તમે ખેતી કરો, બીજું કોઈ કામ નહીં કરતું. યુટ્યુબમાં મારું કામ નહીં. પછી અમુક લોકો મેના મારશે, ખબર? આજે જ કોઈક મેનું મારીને ગયું હતું કે કેટલા પૈસા કમાઈ ગયા યુટ્યુબમાંથી.
એટલે હવે મેનાના જવાબો પછી આપણે હાલ તો ના અપાય, તો પછી કમાશું એટલે આપોઆપ જવાબ એમને મળી જશે. એટલે મહેનત તો કરવી જ પડશે. ગાઈસ, હવે સાંજ પડી ગઈ છે ને હવે બધું લઈને ઘરે ભેગા થઈ જઈશું. અને ટેન્શન આવી ગયું, હવે કલાકો ગમે તે કરી વધારવા પડશે, કોક તો કરવું પડશે. હવે ગમે તે કરવું. બધા કોકે આઈડિયા લીધું, અમે લાઈવ કર્યું હતું કે છે ને 300 કલાકો ઘટી હતી. હા, અડી ગઈ કે 300 કલાકે ચાલુ કરીને લાઈવ મૂકી દીધી એટલે અડી પૂરી થઈ જાય. કેટલા વિચિત્ર માણસો. અમારે તો ઇન્ડિયા ગેટે મમ્મીએ બંધ કરી નાખ્યો છે ને હવે ચાર્જિંગ આમાં ફોનમાં પતી ગયું છે, 7% જેટલું છે, એટલે ફોનની કેમેરા લાઇટે બંધ થઈ ગઈ. તો ઇન્ડિયા ગેટ ચાલુ કરીને હવે જઈએ ઘરે, ફોન મૂકી દઈએ ને કે સ્વિચ ઓફ થઈ જાય. ગાઈસ, તો રાત પડી ગઈ છે ને ઘરે આવી ગયા અને આ તો કાલની મેથી કેવી કરી નાખી. ઘરનું હોય એટલે ઘરે કી મુર્ગી દાલ બરાબર આને કહેવાય. આની વડીનું શાક બનાવ્યું છે, પોણીવાળું બનાવી નાખ્યું. મમ્મીને કીધું હતું ને, મજા ના આવી. જઈએ મમ્મી જોડે. મમ્મીને ને ભોલે ભોલે રોટલા કરવા બેહારે નહીં, આમ કહેવાનું મમ્મી તારા હાથના રોટલા મીઠા લાગે. ઓટોમેટિક ગયા ને. ને અમે તું રોટલા બનાવે ને તો મસ્ત થાય, અમે રોટલા બનાવે ને તો કડવા કડવા થાય, ખબર?
જોર હાલો, હાથાને ભાર હાલો.
એ લ્યો, કોઈ કે આજે તારીફ કર્યા જેવી નહીં તમારી તો. તારીફ કરે તો તમે અમારે રોસ્ટ કરી નાખો.
પણ છે ને જેટલો આપણે મોહણ ભાર આલીએ એટલો રોટલો મેઠો થાય, સારો થાય.
એવું થાય, પણ આમાં તો હવે જોર આવતું હોય.
તમે ભેળો કરી લોઠો.
હા, ભેગો કરીને ખબર આવે કે ખબર આવે.
પેટ તો કૂતરાય ભરે, અમે શું દાડા વાળા.
આરા તો રોસ્ટિંગ તો કરવામાં તારો પહેલો નંબર આવે, વિડીયો બનાવવામાં આવે કે ના આવે તો રોસ્ટિંગ બહુ મસ્ત કરી નાખે. હે હે મારી ગાઈસ, તો ભાઈ બને હે.
આવું જોઈએ લે છે તમારે.
જો મમ્મીને શરમ આવી ગઈ કે આવો કેમ લે હે, હવે આનું રોસ્ટિંગ હાથે નાથે કરે. હે હે હે. ગાઈસ, તો હવે હે ને શું કરવાનું, જમવાનું બનેલું છે. આજે તો મચ્છર લોહી પી ગયો, એક મસ્ત ખુશી થઈ ગઈ. ઘરે આટા ઘરે ગમ હતો કે 3000 શું કહેવાય, 3000 નહીં લે, શું કહેવાય મમ્મી, 300 કલાકો ઘટી ગયા એનો ગમ હતો.
300.
આજે પપ્પા ઇન્સ્ટાગ્રામની આઈડી જોઈને આવ્યા એટલે થોડી ખુશી થઈ ગઈ. પપ્પા છોડે એમ તો બોલ્યા હતી ને પતિ ગયું, મારે કેમ વિડીયો નહીં આવતા કે એક ફોલોવર ના વધે, એટલે ખુશી થઈ ગઈ અંદરથી. એટલે કહેવાનું કેવું છે કે તમે બ્લોક લિસ્ટમાં હો. હવે વાંધો ના આવે, હવે ગમે તેમ ફેક આઈડિયાવાળા વિડીયો જોઈને તો વાંધો ના આવે બિલકુલ. પરમિશન ફૂલ આવી ગયું, સપોર્ટ ફૂલ આવી ગયો. ઉપરથી ઉપર એક એડ લઈને આવ્યા એગ્રોની, અમે જેમથી ખાતર લાવે ને એમને. એટલે ગાઈસ મસ્ત આજનો દિવસ થોડો થોડો પહેલાં પહેલાં વિડીયો ગમ આવી ગયો તો હવે ખુશી આવી ગઈ. એટલે ગમ કરતાં ખુશી ડબલ 3 ગણી આવી, 4-5 ગણી. હા, સાચી તો વાત છે ને મમ્મી કે હું તો ગાઈસ હવે છે ને જમવાનું બીજું જમી લઈએ, પછી મોમેરું ભરવાનું છે. મોમેરું બધું ભરી પથારી કરી પછી વિડીયો એડિટિંગ કરશું, કોક તો કરશું. બાય, ટાટા, બાય. તો.
મમ્મી ખોટું લાગી ગયું, ખોટું લાગી ગયું, મારો જેવો તેવો વિડીયો લઈ લીધો. ખોટું લાગી ગયું તો પહેલથી કે પાછો કેમેરો ચાલુ કર્યો વિડીયો. અમે કે તમારે ને ખરાબ ખરાબ વિડીયો લઈ નાખ્યો કે અમે જેવો બેઠા હતા ભંગાર, ભંગાર ના કહેવાય તે તું ભીખ માગવા વાળા બચારા જેવો બેઠો હોય. जो पार्टी बन रही है. कल से हम बनाएंगे हिंदी में ब्लॉग, जैसा है टूटी फूटी हिंदी बोलेंगे, कुछ तो बोलेंगे. ચાલે અમે હિન્દી ચાલે, જેમ કોઈ ગુજરાતીમાં ગુજરાતમાં વિડીયો જોઈએ ને હિન્દીમાં બોલે ને તો કોઈક ઇન્ડિયામાં, બીજા ઇન્ડિયામાં જોવે વિડીયો એમ. ઓકે ચેકી લાલ બત્તી, પીળી બત્તી.